જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા?
જય દ્વારકા.
મજામાં?
ઓ
મજામાં જ હશો. સવારનો પોર થઈ ગયો, વાગી ગયા હાથ અને તમારા ભાઈ આજ નીકળી ગયા છે સસરાન ઘરે.
ઈનો છોકરો
જો કેવી સ્માઇલ છે મોઢા ઉપર.
સસરાન ઘરે તમારા સસરા, અમે તમારા અમારા સસરાન ઘરે કાયમ રહેતા હોય તો તમારે એક દી સસરાન ઘરે જવાનું હોય તો
હે
બરોબર
એક દી એક દી જાવું ને ભાઈ, એ તો બહુ વહેમું છે, વહેમું જ લાગે ને.
કા કેમ હોય?
એ એક જ જગ્યાએ જવું ના ગમે.
માન કેટલું હોય ખબર પડે એમ નહીં, માન કેટલું હોય ખબર પડે.
સસરાન ગામ પેલા જવું ગમતું, હગાઈ થઈ હતી ને ત્યાં જવું ગમતું.
જમાઈ આવ્યા, જમાઈ આવ્યા. હા,
હવે ગદનું બહુ આ દિશામાં જવું ને ઉગમણી દિશામાં એટલે હાવ
જવાઈ ગયેલું લાગે.
કેમ કાંઈ નહીં, તમારું માન કેટલું, ત્યાં જાઓ એટલે સીધો દરવાજો ગાડીનો ખોલશે, જમાઈ આવ્યા, જમાઈ આવ્યા, જમાઈ જમાઈ થાય તોય.
મજા નથી આવતી. હા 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 હો, ઈ
ફાકી હાટું હો,
હા, તો પછી
ઈ ઈ એક છે. હા,
ફાકી હાટું
એવું માન ન જડે ક્યાંય.
આમ હરઠ બાજુના જમાઈ થાવ ને ઉપલેટા સાઈડ ને, તો જમાઈને માન હારું પટેલ કહે, આવો પટેલ આવો કે.
હમ હા, પટેલ પટેલ પટેલ, હા.
હા ભાઈ, પટેલ ના ધ્યાન ના રાખે પટેલ દે.
કાંઈ નહીં, જમાઈનું તો આમ બહુ માન હોય.
હમ
હમ
પપ્પા.
સવારમાં નીકળી તા ગયા પણ ફાટક બંધ છે, ગાડીનો ઠાઠ લાગી ગયો છે.
હા,
સવારમાં આજ ઝાકળ જેવું છે,
હમ હમ
કલાક દોઢ કલાક દોઢ કલાક જેવો રસ્તો છે.
આપણે પણ જઈએ નીકળીએ ને,
બન બન્યા રહેજો vlog અંદર. અમારા ક્રિશભાઈ થોડીક વાર વાતો કરે, તમારી એરી વાતો કરો.
આપણે જઈએ નીકળીએ ને તો લગભગ ફાટક બંધ જ હોય. ટાઈમ
ના ના
જમાઈના ઘરે જવાનું હોય ને પપ્પાને, એટલે
એ છે મને એમ છે આપણે. હે એ હા,
મામાના ઘરે જવાનું હોય ને એટલે જ, નકર તો કોઈ દી બંધ ના હોય.
હમ
તને મામાને ઘરે જવું ગમે કે ના ગમે?
ગમે, મને જ ગમે.
તો અને આજ પાછો કૃષ્ણ અમે મેળ આવી ગયો, સ્કૂલમાં રજા એટલે કઈ બાનું એ નથી.
રજા હે,
પેપર કેવા ગયા ભાઈ?
પેપર બધા હારા ગયા.
હમ
આવ્યા આવ્યા.
આવ્યા એવા.
હાલો, ફાટક ખોલી ગયો દોસ્તો, થોડીક વાર તમે વાતો કરો.
હા હા
હમ. મમ્મી, તમને કેવી ફિલિંગ થાય એ જરીક કયો અમને.
હા. અરે ફિલિંગ ની વાત જવા દે ભાઈ, મમ્મી ઘરે જવું હોય કોને ફિલિંગ ના થાય?
હમ
હા, તો પછી.
તો જો ફાટક ખુલી ગયું.
હા, એ ખુલી ગયું છે.
ભગાડો પપ્પા.
ના ભગાડવી નથી હો, ઝાકર આવી છે.
ઝાકર આવ્યું.
તાર પેપર નું તો કે કઈ
પેપર તો એમ હે, આવ્યા એવા ગયા એટલે હારા ગયા.
વાંચ્યું હોય એવા જાય કા?
હા, વાંચ્યું હોય એવા જાય. એ વાંચવાથી કઈ ફેર ના પડે, કેવું ધ્યાન દીધું ને એનાથી ફેર પડે.
હમ વાંચ્યા વગરનું કેમ ધ્યાન દીધું ક્લાસમાં?
ક્લાસમાં આપણે ક્લાસમાં પૂરેપૂરું ધ્યાન દઈને પછી વાંચવાની જરૂર જ ના પડે હો.
એમ ને, જોઈ લે કેવો.
હા, બરોબર ને પપ્પા?
હા, સુરજ દાદા કેવા હામાં જ આવે છે. હે, જોઈ લે.
ખાલી હવાનો નજારો જોવો બધો. હા હા, મજા આવી ગઈ.
લખનભાઈ નું ઘર આવ્યું, desi paghadi.
આ કાચ બંધ કરી દો ને યાર.
મચ્છર હતા ને અંદર એટલે બસ.
હા,
જો હા
જો આ રહી. જો અહીંયા લગ્નની સિરીઝ ગઈ હતી વાહ.
હા
કા ઓ મમ્મી જાકર તો જો આ બાજુ આવે.
તો ભાઈ જેમ આગળ જાય ને એમ ઝાકળ વધારે આવે.
હે, મસ્તીના ગીત વાગે હે, મજા આવી ગઈ.
હા મજા આવી ગઈ ને તો
ઓ બાબા, તમને કેવી મજા આવે?
મજા, ભારી મજા આવે. હમ
પપ્પાને ગાડી આંકવી પડે એટલે મજા આવે.
ડ્રાઈવર હોય ને તો શાંતિથી બેઠા જાય.
હા પણ એટલાકમાં હું ડ્રાઈવર લેવો?
હમ
હમણાં જવો ને પાંચ વર્ષમાં ક્રીસ શીખી જાય ને પછી તમારે કઈ ડ્રાઇવિંગ ની ઉપાધિ જ નથી.
પછી તમારે પાછળ બેહવાનું નું આખી બરોબર.
હા બસ.
તારા માસા ગાડી ધીમી પાડી દે એટલે મોય થાય નહીં.
હા
અમે
<laughs> આગળ ગાડી કોની છે?
માસાની આગળ જો આ જાય ને.
ના માસાની નથી, માસાની નીકળી ગઈ, આ બીજી છે.
હા, નીકળી ગઈ.
હા માસા તો તારે જાહે હમણાં,
ઓહો, આ બીજી હે.
એક જ વાર દેખાય.
આ ગીત ગાતું ગાયું તો આપણી ભાણે છે.
હે
આ ગીત છે ને
હા
હમ
ગાયું તો આયુષી,
આયુષી.
આપણું જ ગીત રેકોર્ડિંગ કરેલું છે.
એમાં હું હવ
હમ હમ ના તું નથી
ના
ના નથી,
ભાઈ, રેવા દે ભાઈ, નથી તું.
બધી જગ્યાએ ના હોય ને ભાઈ.
હમ
ના પાંચ છ ગીત મેં રેકોર્ડિંગ કર્યા હતા. એમાં અમારા ક્રિશભાઈએ કાનુડાનો રોલ કર્યો હતો. ગીત સ્ટુડિયો અવસરની અંદર બહુ ફેમસ થઈ ગયું હતું એ ગીત. નાના હતા ને ભેગા રમતા.
કેટલું છવ્વીસ મિલિયન આયલું?
એ નથી હો.
કેટલું વધારે
છવ્વીસ મિલિયન અત્યારે હાલી ગયું
છવ્વીસ મિલિયન
છવ્વીસ મિલિયન આયલું.
છે એ ગીત. અમારે હવે વહેલા મોડી પાર્ટીની પણ ઉજવણી કરવાની છે. છવ્વીસ મિલિયન ગીત મૂક્યું ક્રિશભાઈનું.
કરીએ કાંઈક પ્રોગ્રામ કરીએ બીજો. હું
આ ગીતની અંદર સિંગરમાં હતા અમારે મોટા નારાયણભાઈ આહિર ચૌટાવાળા અને ભૂમિબેન આહિર.
ભૂમિયા
બેના
પછી કૃષ્ણની રોલની અંદર અમારા હતા ક્રિશભાઈ.
ક્રિશભાઈ
પછી રાધાજી કોણ બન્યા હતા? શું નામ હતું?
એ ભૂલાઈ ગયું.
લ્યો,
નામ મને યાદ નથી હો, મને યાદ નથી.
હે
પણ હવે રાધા તમે કેટલી બદલાવી છે એમાં કેટલી <laughs> કે એક સોંગમાં એક જ રાધા, બીજા સોંગમાં બીજી રાધા હોય, <laughs> એટલે ઈ કઈ યાદ નથી.
હમ
ઓલી નાની છોકરી હતી જાડી જાડી.
ક્યાં કોણ?
હા, કા
હમ આ વનરાવનની સંગે છે. આ ગીતે ત્રણ ચાર મિલિયન આલી ગયું છે. સ્ટુડિયો અવસર ઓફિશિયલ ચેનલ છે. ભગવાન કૃષ્ણના ગીત સાંભળવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સ્ટુડિયો અવસર.
હા,
વધારે પડતા મેં એમાં ચારસો સાડા ચારસો આલ્બમ કૃષ્ણના બનાવેલા છે, કૃષ્ણ સોંગ, ભક્તિ સોંગ.
કૃષ્ણ.
મોટા નારાયણભાઈના બનાવેલા છે છ સાત સોંગ. આ ચોટાવાળા નારાયણભાઈના પાંચ છ સોંગ છે. માલદેભાઈ આહિર અમારે રાયદેભાઈના છે સોંગ.
મીરાબેન નું એક હતું, મીરાબેન
હા, મીરાબેનના ત્રણ સોંગ છે.
ત્રણ હતા. મેરુભાઈ આહીર.
મેરુભાઈ આહિરના પિસ્તાલીસ સોંગ છે.
હા, મેરુભાઈ આહીર.
અમારે ભૂમિ આહિરના એકવીસ સોંગ, ઉમા ગઢવીના ચૌદ સોંગ છે.
હા હા.
બહુ સરસ મજાનું સોંગ છે. અમારે વિનીતભાઈ બરોચીએ એમાં મ્યુઝિક આપ્યું હતું.
ઓ ભાઈ, સોંગ ઉતારવા જાતા હવાર હવારમાં, હે કેટલા વાગે નીકળતા કા?
બહુ અઘરી વસ્તુ થઈ જાય, પણ સોંગ પાંચ મિનિટનું હોય, તમને જોવો ને તો મજા આવે.
હા,
બાકી શૂટ કરવું ને
શૂટ કરવું ને
આખો દી વયો જાય.
એટલે માથાનો દુખાવો.
એમાં એ અમારા ક્રિશભાઈ ને જે ઓલી માથાની વીક
હા,
વીક પહેરવાની હોય ને શું છે કોઈ.
<laughs> ઓ કચકચ ચાલુ થાય.
કેમ કે નેચરલ વાતાવરણ તમને ત્યારે મળે જ્યારે ચોમાસું આવે, એક બે વરસાદ થઈ જાય, હરિયાળી બધે છવાઈ ગઈ હોય, પણ એ હરિયાળીની અંદર ડુંગરમાં રખડવું ને, ગરમી, તડકો અને બફારો.
હા, બહુ અઘરું બાપા. હમ
સવારથી સાંજ સુધી શૂટ કરીએ ત્યારે પાંચ મિનિટનું સોંગ થઈ શકે.
સોંગ થાય
હીરો થવાય નહીં, જોવાય.
જો ભાઈ, એમાં ક્રિશભાઈ ને એક તો વાળ પહેરાવ્યા હોય, વીક ખોટી વીક હોય એટલે વાહામાં કઈડે વધારે, કચ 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 ચાલુ થાય.
હા હા હમ
કોઈનું લોહી ન પીએ, મમ્મી આગળ આવે, મમ્મી ખૂચે, પપ્પાને કયો ને હવે કેટલી વાર છે.
હા.
<laughs>
એક વાર તો અહીં કિલ્લે ખબર આપડે, હું એકલો જ ગયો તો તમે હતા નહીં, માથું દુખ્યું કોઈ
હા,
માથું ના દુખાડવું હોય તો ભણવામાં ધ્યાન રાખવું.
ધ્યાન રાખો.
એ હોય એમ હોય.
કા
<laughs>
ભણવું બધુંય છે ક્રિસ, ભણવું ને એ જરૂરી છે.
દુનિયામાં વહમું તો બધું છે ભાઈ. હા, લગ્ન કરવા વહમાં છે.
જોયું બાબા, જોયું ને મમ્મી?
<laughs> લગ્ન કરવા
લગ્ન કરે નિભાવવા એટલે પુરુષને ચણા ચાવવા બરોબર છે.
લગન લગ્ન કરવા એ વહમાં નથી, પણ એને નિભાવી રાખવાની ઈ જ વહમાં.
ના બાબા, ઓલું કે ને હાથી ખરીદવા કરતા એને પાળવો અઘરો હે.
પારવો અઘરો છે.
ઓહો હો, હા, બાપ દીકરો બે એકા એ. તમને પણ હાથી ખરીદવા જવાનું કીએ કોણ?
એટલે સમાજની રૂએ કરવું પડે બધું.
હા.
જો બાબા, આપણે માંથી નીકળ્યા ત્યારે અહીંયા ફાટક બંધ હતું ને અહીંયા છે. કારણ હોય કારણ
હમ કારણ છે ને સસરાનું ગામ જ એવું હોય.
હમ તકલીફ તો રહેવાની થોડી.
તકલીફ તો રહેવાની છે ભાઈ, તકલીફ તો રહેવાની છે.
સસરાના ગામમાં જવું કઈ હેલું છે?
હેલું છે, બહુ અઘરી વસ્તુ છે.
જો આવે, જો ટ્રેન આવી.
બે બે વખત ફાટક બંધ થઈ જાય, જાવું જ ના જોઈએ. હાલો પાછા વળી જાય.
હમ
ટ્રેન દેખાડું તમને, જોઈ.
છુક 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 છુક. આપણે બેઠા બાબા, બેઠા ને આપણે ટ્રેનમાં
હમ હમ
એકવાર બેઠા.
હમ
ટ્રેનનો આનંદ લેવો મજા આવે.
હમ
બધાય કરતા દુનિયામાં સસ્તી સવારી
ટ્રેન
ટ્રેન.
બસ ને
પણ એમાં ખબર પડે તો બેહવું, ટિકિટ લેવી ને કઈ કયા ડબ્બામાં બેહવું ને ચડવામાં.
હમ
એ તો પ્રેક્ટિસ પડી જાય ને એટલે થઈ જાય. કરો ચાલુ.
હમ ગીત સાંભળો, આ ગીત એ બહુ મસ્ત છે. આ ગીત અમારે ગાયું હતું રંજુ આહિર,
રંજુ આહીર.
દ્વારિકાનો નાથ. ફાટક ખુલી ગયો હે,
હાલો હાલો, ફાટક ખુલે ને એટલે હાવ આમ બધાને એવી ઉતાવળ હોય ને.
બધાને ઉતાવળ હોય,
હમ
એમાં કુંવારા હોય ને એને બહુ ઉતાવળ હોય.
હમ
એને સ્વર આપ્યો તો અમારા ભાઈ લખનભાઈ આહિરે. આ ગીતે અમારું લખનભાઈ આહિર જે દેશી પાઘડીમાં
લખાનો રોલ કરે છે.
લખાનો રોલ કરે ને એ ગાયક છે અને એક પેરો હારો રાઇટર છે. ગીત બહુ હારા હારા લખે છે.
હા.
એને મારા સ્ટુડિયોની અંદર ઓછામાં ઓછા ચાલીસ પચાસ ગીત લખીને દીધા.
હમ
ઓહ
મેન વસ્તુ રિધમ, શબ્દ અને મ્યુઝિક, આ ત્રણ વસ્તુ બહુ માયને રાખે.
મ્યુઝિક મ્યુઝિક હોય ને અમુક, નો ગાવું હોય તોય ગવાઈ જાય અને નો રમવું હોય ને તોય રમાઈ જાય.
હમ મ્યુઝિક રમાઈ જાય.
અત્યારે હું એની જ પ્રેક્ટિસ કરું મ્યુઝિકની.
હા હા
અમારા ક્રિશભાઈ અત્યારે કીબોર્ડ શીખે છે.
તો અહીંયા અમે ઉપલેટા આવી ગયા હે કા?
હમ ઉપલેટા પહોંચી ગયા ભાઈ.
બાપુ ને બાબલે આવી ગયા.
બાપુ ને બાબલે થી નીકળી ગયા.
હા, કેટલા વાગ્યા?
વાગવામાં કેટલા થયા? બે અઢી થયા,
હા, બે વાગી ગયા.
અઢી.
ઉપલેટાની બજારમાં છીએ, ખરીદી ચાલુ છે. સામે ગલો લેવા અહીંયા ગલા, તાવડી, માટીની માટી કામની બધી વસ્તુ મળે. આપણે તો ગલો લેવાનો હોય નહીં.
હમ
શું કામીને હોય?
પૈસા તો
રૂપિયા પૈસા ખોટો ભેરા કરવા તો પૈસા તો હોવા જોઈએ ને. ખોટે ખોટો ગલા શું કરવું?
જો આ નાખી દેવાય, આ નાખી દેવાય.
હે, હા, અમારી પાસે વેદિયાન રૂપિયા હોય, ખોટા હોય, કેવા હોય? પાંચસો પાંચસો ના બંડલ પણ ખોટા.
હાલો કમાન્ડર
આપણું રેસ્ટોરન્ટ પણ ઉપલેટામાં છે. આજ તો ટાઈમ નહીં મળે, પાછા ક્યારેક આવશો. હા હા, લઈ લે ચકલાનું પાણીનું.
<laughs>
ઉપલેટા આવીએ ને એટલે ખરીદી વધી જાય, થોડીક વધી જાય કે નહીં?
વધી જાય ને ખીચો ખાલી.